મિત્રો, સવારે સવારે પેશાબ કરતી વખતે આ શબ્દ બોલી દો, તમારો શત્રુ ક્યાંયનો નહીં રહે. મિત્રો, તમારો જે શત્રુ હેરાન ગતિ કરતો હોય, જે શત્રુ ઝઘડો કરતો હોય, મિત્રો જો તેણે તમને કોઈનો ગુલામ બનાવી દીધો હોય અથવા એવું બની શકે કે તમારો શત્રુ તમને હંમેશા માટે નીચો બતાવવા માંગતો હોય, તમને હંમેશા માટે ખતમ કરવા માંગતો હોય, તમારી સ્ત્રીઓ પર ખરાબ નજર નાખતો હોય, તેની જે નજર છે તે ખરાબ થઈ ગઈ હોય, તે શત્રુ તમને જીવવા ન દેતો હોય, તે શત્રુ તમને મૃત્યુ પામેલા સ્થિતિમાં જોવા માંગતો હોય, તે શત્રુ તમારા જીવનમાં હાહાકાર મચાવવા માંગતો હોય, તે શત્રુ તમારા જીવનમાં તમારો પાડોશી બનીને તમારી બાર વાગાડવા માંગતો હોય, તમારી બેન્ડ વગાડવા માંગતો હોય અને તમારું બધું ખતમ કરવા માંગતો હોય, તમને લૂંટવા માંગતો હોય, તમારી પ્રોપર્ટી હડપ કરવા માંગતો હોય, તો મિત્રો આ ઉપાય તમે જરૂર કરજો. આજે હું જે ઉપાય તમને જણાવવા જઈ રહ્યો છું, બસ સવારે સવારે તમારે શૌચાલયમાં જતી વખતે એટલે કે પેશાબ કરતી વખતે આ વસ્તુ બોલી દેવાની છે. તમારો શત્રુ ક્યાંયનો નહીં રહે. મિત્રો, બસ સવારે સવારે પેશાબ કરતી વખતે આ વસ્તુ બોલી દો, તમારા શત્રુની આખી કિસ્મત ખતમ થઈ જશે, બરબાદ થઈ જશે, પાગલ બનીને ભટકશે. અને જો તમારા પર કંઈ કરાવેલું ધરાવેલું હોય તો મિત્રો તે તેના પર જ ઉલટું ચાલી જશે. આટલો જબરદસ્ત પ્રયોગ છે, આટલો જબરદસ્ત તાકાતવર આ પ્રયોગ છે. તો જ્યારે તમે પેશાબ કરવા જાઓ ત્યારે તમે આ શબ્દ જરૂર બોલી દેજો. હવે કયો શબ્દ બોલવાનો છે, કેવી રીતે બોલવાનો છે, ક્યારે કરવાનું છે, કયા દિવસે આ ઉપાય કરવાનો છે, તો ધ્યાનથી સાંભળજો. મિત્રો, જે દિવસે તમે આ વિડિયો જોઈ રહ્યા છો, એવું બની શકે કે તમે ચારે બાજુથી શત્રુઓથી ઘેરાયેલા હો, એવું બની શકે કે શત્રુ તમારા પર ઘાત લગાવીને બેઠો હોય. આજકાલ શત્રુ પીઠ પાછળ વાર કરે છે, આજકાલ શત્રુ સામે થઈને વાર નથી કરતા. આજકાલ શત્રુ એવું વિચારે છે કે યાર આને પીઠ પાછળ બરબાદ કરી દો, આને મારી દો, આને ખતમ કરી દો, આની પ્રોપર્ટી હડપી લો અથવા તમારા ઘરની સ્ત્રીઓ, વહુદીકરીઓ પર ખરાબ નજર રાખવી, કોઈ સુંદર કન્યા હોય તો તેને ફસાવી લો. આજકાલ શત્રુ આવું વિચારે છે. આટલી ઘૃણાસ્પદ વિચારસરણી શત્રુની છે. હવે આ શત્રુઓથી કેવી રીતે બચવું, તો આ ટોટકો તમારા કામનો છે. આમાં તમારે શત્રુ સાથે લડવું નથી પડતું, સામે આવીને લડવું નથી પડતું, કારણ કે આજકાલ શત્રુ એવો સામાન્ય બાળક નથી જે સામે આવીને લડી લે. તે તો પીઠ પાછળ વાર કરાવે છે, તે તો પીઠ પાછળ તંત્ર ક્રિયા કરાવે છે અને નાની મોટી તંત્ર ક્રિયા નથી કરાવતો, ખૂબ મોટી મોટી તંત્ર ક્રિયાઓ કરાવે છે. તે કંઈ પણ કરી શકે છે.
માની લો કે તમે આરામથી તમારું જીવન જીવી રહ્યા છો અને તે તમને બીમાર કરી દે. ઘરમાં એકમાત્ર કમાતો સભ્ય છો, તમે જ બીમાર પડી જાઓ, હવે કોણ કમાશે? તો ઘરમાં ધનની કમી થઈ જશે, અથવા તે શત્રુ તમારો ધંધો બંધ કરાવી દે, અથવા તે શત્રુ તમારા જીવનમાં એટલો હાહાકાર મચાવે કે કોર્ટ કચેરીનો ચક્કર લગાવી દે, તમારી પ્રોપર્ટી હડપી લે, તમારી પ્રોપર્ટી લૂંટી લે, તમારા મકાનને લૂંટી લે અથવા તમારી સ્ત્રીઓ પર ખોટું આચરણ કરે. શત્રુ કંઈ પણ કરી શકે. હવે આ પીઠ પાછળ કેવી રીતે કરશે? તાંત્રિક પાસે જઈને તમે ઘણી વખત જોયું હશે કે તાંત્રિક લોકો શું કરે છે. કાળા મરચાનો, લસણનો, સ્મશાનનો, આનુંતેનું બધું ટોટકા કરે છે અને બીજાના ઘરમાં આફત મચાવી દે છે, બીજાના ઘરને સ્મશાન બનાવી દે છે. તો આવું જ જો તમારા ઘરમાં ચાલતા રસ્તે ઝઘડા થવા લાગે અચાનક જ. પહેલા તો બધા ખૂબ ખુશ રહેતા હતા, પરંતુ આજકાલ શું થઈ રહ્યું છે? અચાનક ઝઘડા કરાર થઈ રહ્યા છે, કારણ કે તમે તરક્કી કરી રહ્યા છો. જે વ્યક્તિ તરક્કી કરે છે તેના ઘરમાં જ ઉથલપાથલ થાય છે. તમે જોયું હશે, આ ઘણી વખત થાય છે, કારણ કે શત્રુઓ તરક્કીથી ચીડા છે અને તેઓ તરક્કી થવા દેવા માંગતા નથી. તેઓ ઈચ્છે છે કે તરક્કી ન થાય. હવે જે શત્રુઓ છે, જે તરક્કીથી ચીડે છે, તેઓ શું કરે છે? કરાવેલું ધરાવેલું કરાવે છે, તાંત્રિક પાસે જાય છે, ઇધરઉધર જઈને કરાવેલું ધરાવેલું કરાવે છે. તેની કાટ હું આજે તમને જણાવવા જઈ રહ્યો છું. આ પણ તાંત્રિક પ્રયોગ છે, પરંતુ જો તમે કરશો તો તમે તેમાંથી બચી જશો. અમે ખોટી ધારણા માટે ક્યારે પ્રયોગ નથી જણાવતા. અમે એવું નથી જણાવતા કે તમે કોઈ નિર્દોષ પર આ પ્રયોગ કે ઉપયોગ કરો. ના, જો તમારો શત્રુ તમારી જાન લેવા માંગે છે, જો તમારો શત્રુ આ બધું ખરાબ તમારું કરી રહ્યો છે, તમે ચારે બાજુથી શત્રુથી ઘેરાયેલા છો, તમને ખબર જ નથી કે હજાર શત્રુ છે, મારા લાખ શત્રુ છે, કેટલા શત્રુ છે, એક જ શત્રુ છે કે ન જાને 50 શત્રુ છે, ખબર નથી આપણને શત્રુઓની. ઘણા બધા શત્રુઓ છે જે રોજિંદા જીવનમાં તમે જોયું હશે, ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક થઈ જ જાય છે. આજે કોઈ ગીર ગયું, આજે કોઈનું પગ ભાંગી ગયું, આજે કોઈનું પગ ફ્રેક્ચર થઈ ગયું, આજે કોઈના જીવનમાં ભૂકંપ આવી ગયો, આજે તેને નુકસાન થઈ ગયું, આજે વેપાર ન ચાલ્યો. ઘણા પ્રકારની રોજિંદી ક્રિયાઓ થાય છે, તો તે તાંત્રિક જ નથી કરાવતા, કેટલીક પ્રાકૃતિક પણ હોય છે. હવે તેમાંથી કેવી રીતે બચવું? તો જુઓ મિત્રો, સવારે સવારે જ્યારે તમે સવારે ઉઠશો તો ચાલો હવે ઉપાયની વાત કરીએ, વિડીયોમાં આગળ વધીએ, ઉપાયની વાત કરીએ તે પહેલા જે લોકો બાલાજી મહારાજના સાચા ભક્ત છે તે સૌથી પહેલા વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લે.
કારણ કે તેમની જ કૃપાથી આ વિડિયો તમારા સુધી પહોંચ્યો છે. બીજી વાત કે કોમેન્ટ સેક્શનમાં પૂરી સાચી શ્રદ્ધાથી જય બાલાજી મહારાજ લખી દેજો, જેથી બાલાજી મહારાજ જલ્દીથી જલ્દી તમારી મનોકામના પૂરી કરે અને તમારા બધા કષ્ટો દૂર કરે. તો ચાલો હવે ઉપાયની વાત કરી લઈએ. હવે તમારે શું કરવાનું છે મિત્રો, ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલા તમે શું કરો? તમે સૌથી પહેલા સવારે સવારે જ્યારે ઉઠો તો સવારે ઉઠતા જ તમારે શૌચાલયમાં જવાનું છે. પરંતુ શૌચાલયમાં જતા પહેલા એક વાતનું ધ્યાન રાખવાનું છે, તમારે બબૂલનું લાકડું લાવીને રાખવાનું છે. હવે મિત્રો, બબૂલનું લાકડું શું હોય છે? બબૂલનું લાકડું એક ઝાડ હોય છે. બબૂલ કે કીકર, આ જે ઝાડ હોય છે તે કાંટાવાળું ઝાડ હોય છે. તો આ કાંટાવાળા ઝાડનું લાકડું તમે એક દિવસ પહેલા જ લઈ આવો. માની લો કે આજે આ ઉપાય કરવા જઈ રહ્યા છો તો કાલે જ આ લાકડું લઈ આવો. જો કાલે આ ઉપાય કરવા જઈ રહ્યા છો તો આજે આ લાકડું લઈ આવો. બબૂલનું લાકડું, બબૂલના ઝાડ અહીં ત્યાં ઘણી જગ્યાએ દેખાઈ જાય છે. તો બબૂલના ઝાડનું લાકડું તોડી લો અને બબૂલના ઝાડના લાકડાને છોલી લો. છોલીને સરસ સ્મૂથ કરી લો. તેને છોલ્યા પછી તેની છાલ ઉતારી લો. એટલે કે હોલવાનો મતલબ શું થઈ? લાકડાની છાલ ઉતારી લો. પાતળું લાકડું લો, વધુ લાંબુ ન લો. જેમ દાંતણ કે માસ્ટર દંડો મારતા હતા પહેલા ક્લાસમાં, આવો જ દંડો મારવા માટે એવું નાનું દંડું લેવાનું છે, લાકડું લેવાનું છે બબૂલનું. અને બબૂલનું લાકડું છોલ્યા પછી તેના પર તમારે કાળા રંગના પેનથી, તમે માર્કર પણ લઈ શકો છો, સ્કેચ પેન પણ લઈ શકો છો, નામ હોવું જોઈએ, બસ શત્રુનું નામ લખી દેશો. શત્રુનું નામ લખશો તેના પર અને શત્રુની માતાનું નામ લખશો. જો શત્રુની માતાનું નામ ખબર ન હોય તો શત્રુના પિતાનું નામ લખી દેજો. હવે ઘણા લોકો કહેશે કે ગુરુજી, અમને તો શત્રુનું નામ જ ખબર નથી, અમને તો શત્રુનું નામ જ ખબર નથી, તો અમે કેવી રીતે તેનું નામ લખી શકીએ? તો જો તમને શત્રુનું નામ ખબર ન હોય તો ફક્ત તેના પર શત્રુ લખી દેજો કાળા રંગના પેનથી. હવે તે લાકડું તમે ઘરે લઈ આવો અને ઘરે લાવ્યા પછી જ્યારે તમે સવારે સવારે ઉઠીને શૌચાલયમાં જાઓ, જેમ કે સવારે 5 વાગે ઉઠી જાઓ, 6 વાગે ઉઠી જાઓ, પ્રથમ જ્યારે શૌચાલયમાં જાઓ, પ્રથમ જ્યારે તમે ઊંઘીને ઉઠો, ઊંઘીને ઉઠ્યા પછી આપણે શૌચાલયમાં જઈએ છીએ, તો જેમ તમે શૌચાલયમાં જાઓ આ લાકડું પણ સાથે લઈ જાઓ અને જ્યાં શત્રુ લખ્યું હતું કે શત્રુનું નામ લખ્યું હતું ત્યાં તમે તે લાકડા પર શૌચ કરી દો. મિત્રો, બબૂલનું લાકડું તંત્રશાસ્ત્રમાં ખૂબ ઉપયોગમાં લેવાય છે અને જેમ તમે તેના પર શૌચ કરશો, શૌચ કરતી વખતે તમે શું બોલશો? તમે હન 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 બોલશો. શૌચ કરતી વખતે શું બોલશો? તમે હન હન જ્યાં સુધી શૌચની ધાર તે લાકડા પર પડતી હોય ત્યાં સુધી તમે હન હન બોલતા રહેજો. સ્ત્રીઓ પણ આ કરી શકે છે, પુરુષો ઊભા રહીને કરશે, સ્ત્રીઓ બેસીને કરશે. સ્ત્રીઓ બેસશે અને બેસીને શૌચની ધારમાં આ લાકડું લઈ લેશે, એટલે કે તેમણે પણ પેશાબ કરવાનું છે. કોના પર? આ લાકડા પર. બસ તે પેશાબ કરશે લાકડા પર બસ, અને શું બોલશે? હન હન. આવું સ્ત્રી પુરુષ બંને કરી શકે છે. ઘરમાં જ કરો પ્રયોગ, ઘરની બહાર જવાની જરૂર નથી. હવે શું કરશો? હવે જ્યારે તમે ઊભા થઈ જાઓ, શૌચ કરી લીધું તમે, હવે ઊભા થઈ જાઓ, તે પછી આ લાકડાથી એવું સમજો કે સામે તમારો શત્રુ બેઠો છે અને તે શૌચવાળા લાકડાથી તમે તેને મારી રહ્યા છો. લાકડું ચલાવશો તેની તરફ ખૂબ ગુસ્સાથી અને હવે આ લાકડું બહાર ફેંકી દેશો. મિત્રો, બહાર ક્યાં ફેંકવું છે? બહાર કોઈ ગંદા નાળામાં ફેંકવું છે, કોઈ એવી જગ્યાએ ફેંકવું છે જ્યાં ગંદકી પડેલી હોય, જ્યાં શૌચાલય હોય ત્યાં જઈને, અથવા કચરો હોય ત્યાં જઈને તેને ફેંકી દેજો અને ફેંકીને પાછા આવી જાઓ. પાછું વળીને ન જુઓ અને આવીને હાથમાં ધોઈ લેજો. બસ તમારું કામ થઈ ગયું. તમે જ્યારે હન બોલશો તો તે પહેલા શત્રુનું નામ બોલશો. જેમ કે માની લો મારા શત્રુનું નામ ઉદાહરણ માટે અજય છે, તો હું બોલીશ અજય હન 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 હન. પરંતુ એક વાતનું ધ્યાન રાખજો, જ્યારે તમે અજય હન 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 બોલી રહ્યા હો, પરંતુ જો તમે ફક્ત તેમાં શત્રુ લખ્યું હોય તો તમે બોલશો શત્રુ હન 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 હન, શત્રુ હન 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 હન, આવું બોલશો. હન હન કેટલી વાર પણ બોલી શકો છો, જેટલી વાર સુધી તમને પેશાબ આવતું રહે તેટલી વાર બોલશો. મિત્રો, એક વખત કરવાનું છે આ પ્રયોગ, એક જ વખત તમારે આ લાકડાથી પીટવાનું છે બસ, અને તેને બહાર ફેંકી દેવાનું છે. ફેંકીને પાછા આવી જવાનું છે. બહાર કચરામાં કે તમારા ઘરે કચરાવાળી ગાડી આવે છે તો તેમાં નાખી દેજો. બસ તમારું કામ થઈ ગયું. તમારા જે પણ શત્રુઓ છે તે પસ્તાશે, રડશે, તેમની કિસ્મત ખરાબ થઈ જશે. આટલો ખતરનાક આ તાંત્રિક ટોટકો છે, આ પ્રયોગ છે. આજના દિવસ સુધી હવે તેની કિસ્મત ચેત જ નહીં પામે. ભલે બાહુબલી હોય, ભલે કેટલો કરોડપતિ માણસ હોય, કરોડપતિ થઈ જશે, કંઈ નહીં કરી શકે. તે તમારું ઈચ્છીને પણ કંઈ નહીં કરી શકે. જો કંઈ કરાવવા માંગે તો પણ ઉલટું તેના પર જ ચાલી જશે. આટલો જબરદસ્ત છે આ ઉપાય. મિત્રો, આ પ્રયોગથી શત્રુ રડશે, પસ્તાશે, ગીડગીડાશે, મરશે શત્રુ. મિત્રો, વિડિયોના અંતમાં અમે તમને શત્રુ મુક્તિ માટે મૂત્ર પેશાબ સાથે ગુપ્ત અને પ્રભાવશાળી તાંત્રિક ઉપાય પણ જણાવીશું, જેને અપનાવીને તમે તમારા શત્રુનો ખાત્મો કરી શકો છો.
તેને તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર કરી શકો છો. વિડીયોમાં આગળ અમે દરેક ઉપાયને વિસ્તારપૂર્વક, વિધિવત અને ઉદાહરણ સાથે જણાવીશું, તો તમે તમારો 5 મિનિટનો કિંમતી સમય કાઢીને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તમે આ 5 મિનિટ આજે આપી દેશો નહીં તો તમારો શત્રુ સંપૂર્ણ રીતે બરબાદ થઈ જશે. તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનો શત્રુ નહીં રહે, એટલે કે માની લો કે તમારું જીવન શત્રુ વિહીન થઈ જશે. આ ઉપાય ખૂબ જ શક્તિશાળી છે અને તેનો ઉપયોગ ખૂબ જ સાવધાનીથી કરવો જોઈએ. મિત્રો, શું તમે તમારા જીવનમાં છુપાયેલા શત્રુઓથી પરેશાન છો? શું તમારા પર વારંવાર અડચણો આવે છે? નોકરીમાં રૂકાવટ, વેપારમાં નુકસાન કે ઘરમાં કલેશ? તો એવું બની શકે કે કોઈ છુપાયેલો શત્રુ તમને નુકસાન પહોંચાડી રહ્યો હોય, તંત્ર મંત્ર, કાળો જાદુ કે નજર દ્વારા. પરંતુ ચિંતા ન કરો, આજે હું તમને 7 એવા દુર્લભ અને ગુપ્ત ઉપાયો જણાવીશ જે મૂત્ર એટલે કે પેશાબ સાથે જોડાયેલા છે, જેનો ઉપયોગ તાંત્રિક શાસ્ત્રોમાં શત્રુ નાશ માટે કરવામાં આવે છે. આ ઉપાયો સરળ છે, પરંતુ પ્રભાવશાળી અને અત્યંત ગોપનીય છે. આનું પાલન કરતી વખતે ધ્યાન અને સંયમ અત્યંત જરૂરી છે, કારણ કે આ પ્રયોગો સીધા શત્રુની માનસિક અને ઉર્જા શક્તિને નષ્ટ કરે છે. જેમ કે પહેલો ઉપાય છે નમક અને મૂત્રનું મિલન. આ ઉપાયનો મુખ્ય ઉદ્દેશ છે શત્રુના ઘરમાં કલહ અને ભ્રમ પેદા કરવો. આ ઉપાય કરવા માટે તમે સૌથી પહેલા એક નાની શીશી કે કાચની બોટલ લો. પછી તમે તમારું સવારનું પહેલું મૂત્ર, એટલે કે પ્રાતઃ સૂર્યોદય પહેલા તમારા મૂત્રને એક કાચની શીશીમાં એકઠું કરો. પછી તેમાં 7 ચપટી બરછટ નમક મેળવો કે સમુદ્રી નમક મેળવો. પછી તમે શીશીને સારી રીતે બંધ કરીને લાલ દોરાથી 7 વખત બાંધી દો. પછી તમે આ શીશીને શત્રુના ઘરની આસપાસ, જેમ કે નાળી, દિવાલ કે છતના કિનારે છુપાવીને રાખી દો, અથવા જો શક્ય ન હોય તો તે દિશામાં ફેંકી દો જ્યાંથી તે વ્યક્તિ આવે જાય. આ ઉપાય કરવાના 7 દિવસની અંદર શત્રુના ઘરમાં ઝઘડા, માનસિક તણાવ અને આર્થિક અસ્થિરતા ઉત્પન્ન થાય છે. ધ્યાન રાખો કે ઉપાય કરતી વખતે મનમાં કોઈ દયા ન રાખો. સંકલ્પ સ્પષ્ટ હોવો જોઈએ, મારો શત્રુ નષ્ટ થાય અને કોઈ નિર્દોષ માટે આ ઉપાય ન કરો. બીજો ઉપાય છે કાળા કપડાં અને મૂત્રથી બનાવેલ બંધન. આ ઉપાયનો મુખ્ય ઉપયોગ શત્રુને માનસિક રીતે પંગુ બનાવવા અને નિર્ણય શક્તિ છીનવવા માટે કરવામાં આવે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ.
સૌથી પહેલા તમે કાળા કપડા પર એક લીંબુ રાખો, પછી લીંબુ પર થોડું મૂત્ર નાખો અને તેના પર કાળી શાહીથી શત્રુનું નામ લખો કે ફક્ત શત્રુ લખો. પછી લીંબુની ચારે બાજુ 7 પીસેલા મરચા વેરી દો. હવે આ આખા પેકેટને કોઈ સુનસાન ચોરાહે રાત્રે રાખો અને પાછું વળીને ન જોઈને ઘરે પાછા આવો. આ ઉપાયથી શત્રુ ભ્રમિત થવા લાગે છે, તેના નિર્ણયો ગૂંચવાઈ જાય છે અને માનસિક ઊર્જા નબળી પડે છે. ત્રીજો ઉપાય છે તામ્રપત્ર પર મૂત્ર લેખન. આ ઉપાય ઉચ્ચ સ્તરના તાંત્રિક પ્રયોગમાં આવે છે. આ સીધું શત્રુની આત્મિક ઊર્જા પર વાર કરે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. આ પ્રયોગ માટે તમે પિત્તળ કે તાંબાની થાળી પર મૂત્ર નાખો, પછી તે જ મૂત્રમાં શત્રુનું નામ લખો. પછી તમે દીપક પ્રગટાવીને સામે રાખો અને આ મંત્રનો 108 વખત જાપ કરો. મંત્ર છે ઓમ હ્રી ક્લી શત્રુ નાશાય ફટ. પછી તમે તે થાળીને અગ્નિમાં નાખી દો કે રાત્રે સુનસાન સ્થાને ફેંકી આવો. આ ઉપાય કરવાથી શત્રુની આત્મા બેચેન થાય છે, તેને ભય અને ભ્રમ સતાવવા લાગે છે. ચોથો ઉપાય છે શૌચાલયમાં મંત્ર સિદ્ધ મૂત્ર પ્રયોગ. આ પ્રયોગનો ઉપયોગ શત્રુને શારીરિક બીમારી અને માનસિક થાક આપવા માટે કરવામાં આવે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. આ પ્રયોગ માટે જ્યારે તમે શૌચ કે પેશાબ કરો તે સમયે મનમાં 21 વખત આ મંત્ર બોલો. મંત્ર છે ઓમ શત્રુ નાશનાય મુદ્રાય નમઃ. તમે આ ક્રિયાને સતત 11 દિવસ સુધી કરો. 12મા દિવસે તમારા ઘરની ઉત્તર દિશામાં એક લીંબુ કાપીને 4 ભાગમાં વહેંચો અને પેશાબવાળી જગ્યાએ છાંટી દો. આ ઉપાયથી શત્રુ શારીરિક રીતે અસ્વસ્થ થાય છે, તેની રોગ પ્રતિકારક શક્તિ નબળી પડે છે. પાંચમો ઉપાય છે શનિવારનો મૂત્ર પ્રયોગ. શનિવારે કરવામાં આવેલો મૂત્ર પ્રયોગ ખાસ કરીને શનિ સાથે સંબંધિત શત્રુઓને શાંત કરે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. આ માટે તમે શનિવારના દિવસે સૂર્યોદય પહેલાનું મૂત્ર એક માટીના પાત્રમાં એકઠું કરો, પછી તેને કાંટાવાળા વૃક્ષના મૂળમાં ચૂપચાપ અર્પણ કરો અને કહો, હે શનિદેવ, મારા શત્રુનો વિનાશ કરો, મારા શત્રુઓથી મને દૂર રાખો. આ પ્રયોગને સતત 3 શનિવાર સુધી કરો. આ ઉપાય કરવાથી જો શત્રુ તમારા પર શનિની તાંત્રિક બાધા નાખી રહ્યો હોય તો તે આપોઆપ પાછી ફરી જાય છે. છઠ્ઠો ઉપાય છે તલ, તેલ અને મૂત્રનું સંમેલન. આ પ્રયોગથી શત્રુનું તેજ, તેની લોકપ્રિયતા અને સામાજિક પ્રભાવ નષ્ટ થાય છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. તમે સૌથી પહેલા તલના તેલ અને મૂત્રને એકબીજા સાથે મેળવો, પછી આ મિશ્રણને એક જૂના જૂતા પર છાંટો, જે જૂતાનો તમે ઉપયોગ નથી કરતા તેમાં. પછી તે જૂતાને બાળીને તેની રાખને કોઈ ચોરાહે વેરી દો. આ ઉપાય કરતી વખતે મનમાં બોલો, જેમ આ જૂતું બળે છે તેમ મારા શત્રુનું તેજ બળે, મારા શત્રુનું કરાવેલું ધરાવેલું જાદુટોનું બધું બળી જાય. આ પ્રયોગથી શત્રુની પ્રતિષ્ઠા ઘટવા લાગે છે, સમાજમાં તેનું નામ ખરાબ થાય છે. સાતમો મહત્વનો ઉપાય છે ગુપ્ત મૂત્ર સાધના. આ ફક્ત તાંત્રિકો માટે છે. આ અત્યંત રહસ્યમય સાધના છે, જે ફક્ત પૂર્ણ તાંત્રિક માર્ગમાં આસ્થા રાખનારા કરી શકે છે. ચાલો પ્રયોગની વિધિ જાણી લઈએ. આ પ્રયોગ માટે તમે પૂર્ણિમાની રાતે કાળા વસ્ત્ર પહેરો અને એકાંત સ્થાને જાઓ. પછી તમે એક ગોળ ઘેરામાં મૂત્ર છાંટો અને તેની અંદર બેસીને આ મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ કૃકાદેવ નમઃ. આ મંત્રનો 108 વખત જાપ કર્યા પછી અગ્નિમાં લીંબુ અને લાલ મરચું અર્પણ કરો. પછી શત્રુનું નામ લઈને તેનો માનસિક વિનાશ કરો. આ ઉપાય કરવાથી આ પ્રયોગ માનસિક અને ઉર્જાત્મક સ્તરે શત્રુને સમાપ્ત કરી દે છે. પ્રભાવ તીવ્ર અને સ્થાયી હોય છે. તો મિત્રો, આ હતા મૂત્ર અને પેશાબ સાથે જોડાયેલા 7 અત્યંત ગોપનીય, દુર્લભ અને શક્તિશાળી ઉપાયો, જેનો ઉલ્લેખ ન તો સામાન્ય પુસ્તકોમાં મળે અને ન કોઈ તમને જણાવે. આ પ્રયોગો કરતી વખતે તમારી આસ્થા, એકાગ્રતા અને શુદ્ધ સંકલ્પ સૌથી જરૂરી છે. યાદ રાખો, તંત્ર ત્યારે જ ફળદાયી થાય છે જ્યારે તેનો ઉદ્દેશ સાચો હોય. જો તમે આ ઉપાયોને શ્રદ્ધા અને વિધિપૂર્વક કરશો તો શત્રુ ભલે ગમે તેટલો બળવાન હોય, તમારી સામે ટકી શકશે નહીં. તો ભક્તો, વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં રામ રામ જય સીતારામ જરૂર લખજો. તો મળીશું આવી જ માહિતીપૂર્ણ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય સીતારામ, હર મહાદેવ.